Guys, good morning.
કરવાનું કરું છું હું.
આજના વ્લોગની શરૂઆત મેં કરી દીધી છે, કેમ કે મારી બેન બિઝી છે ઘર શિફ્ટિંગના કામમાં, કારણ કે અમે હવે જઈશું નવા ઘરે રહેવા. હવે ખાલી લાસ્ટ ટુ ડેઝ છે આ ઘરમાં.
હમ
કાલ બપોરના અમે આ કામમાં લાગી ગયા છે, બટ સામાન એટલો વધી ગયો છે કે ટ્રાન્સફર કરવામાં પ્રોબ્લેમ આવી રહી છે.
તો પહેલા તમે નાના નાના હતા એટલે બહુ સામાન નતો. હવે તમે આવડા મોટા થઈ ગયા છો તો તમે એટલું બધું વસાવ્યું છે ને.
અમુક તો વસ્તુ જવા દીધી તો બી બે બે કુલર છે, એસી નખાય તો બી કુલર છે. હવે આ રૂમ ઓલમોસ્ટ ખાલી થવા આવી રહ્યો છે, બટ હજી તો બહુ સામાન બાકી છે, બહુ જ એટલે બહુ જ હજી, કારણ કે આટલું તો પત્યું, હજી તો બીજો રૂમ બાકી છે.
હેંગર સાથે નીકળી જશે, ફાટી જશે.
મારી બેન હજી બધાના નવા કપડાં અંદર એકમાં ભરે છે, કારણ કે ત્યાં આગળ બધા કબાટ બનાવી ગયા છે એટલે અલગ અલગ મૂકતા ફાવે.
પપ્પાના વ્હાઈટ કપડાં તો જો કેટલા સાચવીને મૂકવા પડે. અને કેટલા વ્હાઈટ કપડાં છે એમના.
તો જોઈ લો તમે આ રૂમ. હજી તો આ રૂમમાં બધું પડ્યું છે એમને એમ. તો સ્ટે કન્ટિન્યુ.
શું કે છે?
તારા યુઝર્સને કહી દે બે દિવસ બ્લોગની રાહ જુએ.
રાહ તો જોવી જ પડશે એ લોકોને, પણ રક્ષાબંધન તો કરી દો ખાલી. અને સોંગ સિવાય તો આપણું કોઈ કામ થાય ને, એટલે સોંગ બી ચાલુ છે ને આ બધું ચાલુ જો. અને લાગીએ છે કે વાસ ભૂખ લાગી છે હવે હો ભાઈ. પેલા હવે પેટ પૂજા ફિર કામ દૂજા એવું કંઈક કરવાની ઈચ્છા છે. મમ્મી રસોઈ કરે જ છે, મમ્મી રસોઈ કરી દે એટલે પહેલા જમવામાં તો ફરાળ જ કરવાનું છે અત્યારે, કેમ કે સાંજે મેરી દીદી ઈડલી મોકલને વાલી હે, ઈડલી. તો રાત્રે ઈડલી ખાઈશું આપણે. ઓકે, તો જો હવે તો લંચ બ્રેક પડી ગઈ છે મજૂરોની. નહીં મજૂર, મજૂર નંબર વન, આમ જો મજૂર નંબર વન, મજૂર નંબર ટુ હાથ પગ ધોવા ગયું છે, અને મજૂર નંબર થ્રી હું. હવે જમવા બેસી ગયા છે. આજે મેં સાબુદાણા ખીચડી ક્રિસ લાવ્યો મારા માટે બહારથી, કેમ કે બહુ ટાઈમ નહીં આજે અમારી જોડે. અને મમ્મીએ દાળ ભાત બનાવ્યા છે. અને ઘર તો જો અમારું શિફ્ટિંગ કરવું અત્યારે, અહીંયાથી પેકિંગ કરીશું, પછી ત્યાં જઈને કાલે અનપેકિંગ કરવાનું. એ બે વસ્તુ એટલી ભારે છે ને, આમ માથું ચડી જશે અમારું માથું. પણ હવે જોઈએ, શાંતિથી શાંતિથી બધું ચાલુ તો કર્યું છે, જોઈએ હવે આગળ શું થાય છે. અત્યારે બસ ભૂખ લાગી હતી એટલે જમવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે જમવા બેસ્યા છીએ. જમીન પાછું ફરીથી લાગી જઈએ કામે. એટલે અમે મજૂર રોક્યા છે ઘરમાં, ત્રણ મજૂર છે, એક બે ને ત્રણ. એટલે આજે બે દિવસ મજૂર ભાડે લાયા.
ચિંતા ના કરે
ચાલ તારું ખાવાનું હમણાં
સાહેબ. જોવો
મમ્મી ને પપ્પા બે દિવસ મજૂર ભાડે લાયા છે.
ખાવાનું ખાવાનું લઈ લે ને હાથ પગ.
નહીં મમ્મી, બે દાડા માટે મજૂર ભાડે લાયા છે ને તમે લોકો,
એ મફતિયા.
મફતિયા મજૂરો.
તો ચલો જમી લઈએ.
ગાઈસ, હું જોબ પરથી આવી ગયો છું. મારી બંને બહેનો અહીંયા નવા ઘરે થોડું કાલે શિફ્ટિંગ છે તો અહીંયા થોડું કચરા પોતું ને એ કરવા આવી હતી અને થઈ ગયું છે ઓલમોસ્ટ. અને મારા પપ્પા લાઇટ ને બધું લેવા ગયા છે નવી. તો મેઘલ બેન, કેવું લાગ્યું ઘરનું કામ કરીને?
બાપા, આજ તો બહુ થાક લાગે છે, એવું લાગે છે કે સીધી હોઈ જ જાઉં. હવે સવારનું આમ આમ જ છીએ આપણે. જો
અને જે પેલી ઉપર પેલી દેખાય, આ જે ઘરે નવો પેઇન્ટ કર્યો હતો ને, એના ઉપર ચાર થી પાંચ ડાઘા પાડ્યા છે.
બગાડવા ચડી છે.
જો એક તો તમારા કેમેરામાં સામે દેખાતો જ હશે ગેસ પાઇપ લાઈન નીચે આમ મસ્ત ચંદામાં, બીજો તો બે જતા રહ્યા. તો બિટ્ટુ, તને ઇનામમાં મમ્મી કહેશે એ મળશે હવે.
સફાઈ કરી હતી ને મેં, બગાડ્યું તું, મેં તો સાફ કર્યું ને.
ઓકે, ચલ ચલ, તને કોઈએ કઈ પૂછ્યું નથી.
તો બસ.
Good night.
Good night. Good night.
એ બી થાકી ગયો છે બરાબરનો બિચારો. બીટુ, ગુડ નાઇટ.
Good night.
તું બી થાકી ગઈ? સુઈ જા. કાલ તો એને બિચારીને ઓફિસ બી જવાનું છે, એટલે હવે જોઈએ શું થાય છે. તો બસ આજના વ્લોગનું એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye, take care.